તારે ઉપાધિ છે કે? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. જો અમે દહકો કઠોળો ભરવા આવી ગયા છે એ હું ને રાહુલ ને બા મારા, અને હાથીઓ ભેગ્યું કરી લેવી છે. જો હવે એક ભારી રહી છે, ઉપર ગોઠવી દે એટલે પૂરું થઈ ગયું. એક કઠોળો નીણ થઈ ખાલી. જો અમારી લારી અને અમારું ટ્રેક્ટર લઈને આવ્યા છે. જોવા હાંઢિયો હતી છે. જો હાંડિયા ગાડી એવી લાગે ક્યાંક. જો એક માં હતી છે. રાહુલ હાલે ઉતાર દે, હું ભરું તા. આમ ને મારી આમ સેટો હોય હું આડે આંગળી એવી. હાલ અહીં લે. બધા આમ સેટે સેટે છે, હવે સેટે છે. એમ હાવ નહીં, એમ તો હાવ નહીં છે. હાવ સેટો હોય જા. હાલો ભેગું કરવું હોય તો બા આઈથે. હાલો અમે લેવા માંડીએ. હાલ રાહુલ. આ હાઈથે અમારે જ ન થાય. મિત્રો જો તુવેરનું હાઠિયું ભેગ્યું કરીએ છીએ. પાડી નાખી છે પણ બહુ ઢેફા છે.